તમે ટીવી અને સોશિયલ મીડિયા પર કૂવામાં કે બોરવેલમાં પડી ગયેલા બાળકનું રેસ્ક્યુ ઓપરેશન અથવા તો કોઈ પ્રાણીને બચાવવાનું ઓપરેશન જોયું હશે, પરંતુ શું તમે ક્યારેક દરિયા કિનારે ખડકો વચ્ચે ફસાયેલા મોબાઈલને બચાવતા જોયા છે? તાજેતરમાં આવો જ એક વીડિયો સામે આવ્યો છે, જેમાં બીચ પર ખડકોની વચ્ચે પડી ગયેલી મહિલાના આઈફોનને બહાર કાઢવા માટે રેસ્ક્યુ ઓપરેશન કરતા જોઈ શકાય છે. જણાવવામાં આવી રહ્યું છે કે કર્ણાટકની એક મહિલા કેરળના વર્કાલામાં રજાઓ માણવા માટે આવી હતી, પરંતુ તેને એક સમસ્યાનો સામનો કરવો પડ્યો જે તે ક્યારેય ભૂલી શકે તેમ નહીં. એક લાખ પચાસ હજાર રૂપિયાની કિંમતનો તેનો આઈફોન બીચ પર મોટા ખડકો વચ્ચે પડી ગયો હતો. તો વર્કલાના એન્ટિલિયા બંગલામાં રહેતી મહિલાએ આ માટે રિસોર્ટના સ્ટાફની મદદ લીધી હતી. આ પછી તેનો ફોન રિકવર કરવા માટે સાત કલાક રિસોર્ટના સ્ટાફે તાત્કાલિક પગલાં લીધા અને Kerala Fire and Rescue Services પાસેથી મદદ માંગી. કલાકોની મહેનત બાદ તેનો ફોન રિકવર કરવામાં સફળતા મળી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.